ભરૂચના ઝઘડિયાના પાણેથા ગામના પ્રગતિશીલ ખેડૂતે મોસંબીની ખેતી કરી છે. રાજ્યમાં પહેલી વખત બ્રાઝિલની નડાલ વેરાયટીની મોસંબીનું વાવેતર કરવામાં આવ્યું. બ્રાઝિલની અન્ય વેરાયટીઓ નટાલ, વેસ્ટિન અને હેમરીનનું પણ વાવેતર કરી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ કિસ્સો છે. પાણેથા ગામના ધીરેન્દ્ર દેસાઈ 35 વર્ષથી કેળાની ખેતી કરે છે. તેઓ પરંપરાગત રીતે કેળાની ખેતીની સાથે નવા બાગાયતી પાકના વિકાસ તરફ પ્રયોગો કરી રહ્યા છે.
35 વર્ષથી કેરની ખેતી કરું છું, પણ હવે અમારા વિસ્તારમાં નવા બાગાયત પાકના વિકાસ માટે મેં બ્રાઝિલની સીટ ઓરેન્જ વેરાયટીનું આ વર્ષે નટાલ વેરાયટીનું ગુજરાતમાં સૌપ્રથમ વાર એક ખેડૂત તરીકે મેં વાવેતર કરેલું છે. આ સાથે સાથે મેં બ્રાઝિલની અન્ય વેરાયટીઓ નટાલ, વેસ્ટિન, પેરા અને હેમલિનનું પણ વેલેન્સિયાનું પણ વાવેતર કરેલું છે. આ છોડ એકવાર વાવેતર કર્યા પછી 15 વર્ષ સુધી સતત એનું ઉત્પાદન આપે છે. આ આખી ટેકનોલોજી બ્રાઝિલની છે. આ છોડની ઉપર 2.5 વર્ષ પછી 140થી લઈ અને 400 ફ્રૂટ સુધી આવે છે અને પહેલા વર્ષથી 2.5 વર્ષ પછી 25 કિલોથી લઈને 40 કિલોનું ઉત્પાદન 2.5 વર્ષ પછીનું ઉત્પાદનની આવક ચાલુ થાય છે.